હા તો મિત્રો, કેમ છો તમે બધા? આશા રાખું તમે બધા મજામાં હશો અને મોજ મસ્તીમાં રહો એવી શુભેચ્છા આપું છું. તો સ્વાગત છે તમારું બધાનું મારા પહેલાં જ વ્લોગમાં. અને હા, મારો પહેલો વ્લોગ છે, તમે મને ઓળખતા તો હશો જ નહીં, પણ જે મને ઇન્સ્ટાગ્રામ પરથી ઓળખતા હશે, જે મારા ઇન્સ્ટાગ્રામ પર વીડિયો જોતા હશે એ મને ઓળખી જ ગયા હશે. બટ don't worry, તમે પણ મને ધીરે ધીરે ઓળખી જશો. આપણા વ્લોગ જોશો એટલે તમે મને ઓળખી જ જશો. અને હા, મારું નામ છે અશ્વિન નીનામા, પણ બધા મને અશુના નામથી ઓળખે છે. આપણી ઇન્સ્ટાગ્રામ આઈડી પણ અશુ ચૌદ બત્રીસ નામે છે, તમે જોઈ શકો છો ઇન્સ્ટાગ્રામ આઈડી. આપણી ઇન્સ્ટાગ્રામ આઈડીની વાત કરીએ તો આપણે ઇન્સ્ટાગ્રામ આઈડી પર ઓગણીસ હજારથી પ્લસ ફોલોવર છે. મારા અભ્યાસની વાત કરીએ તો મેં ગ્રેજ્યુએટ પ્લસ ફિટર ટ્રેડથી આઈટીઆઈ કરેલું છે અને હાલમાં પણ computer operator and programming assistant એટલે કે કોપા ટ્રેડમાં હું અભ્યાસ કરું જ છું. તો મિત્રો, હું તમને જણાવી દઉં, હું દાહોદ જિલ્લાના લીમખેડા તાલુકામાંથી નાનકડા એવા ગામમાંથી બિલોંગ કરું છું અને આપણે ગામડાના છીએ એટલે આપણે ખેતી તો કરવી જ પડે, એટલા માટે હું અભ્યાસની સાથે સાથે પપ્પાને ખેતીમાં પણ મદદ કરું છું. બધું તો ઠીક છે, પણ આપણી આ ચેનલની અંદર તમને ખેતીવાડીના vlog, family vlog, travelling vlog, અલગ અલગ જગ્યાના વ્લોગ તેમજ જોવાલાયક સ્થળોના વ્લોગ વગેરે જોવા મળશે. તો તમે બને એટલે આપણી આ ચેનલને સપોર્ટ કરજો. તો આપણા ફર્સ્ટ વ્લોગમાં બસ આટલું જ છે અને જો મારાથી કોઈ બી ભૂલચૂક થઈ હોય તો મને માફ કરી દેજો યાર, કેમ કે મેં પહેલી વાર બ્લોગ બનાવ્યો છે એટલે થોડી ઘણી ભૂલો પણ થઈ હશે, બટ તમે મને નાનો ભાઈ સમજીને માફ કરી દેજો. બાકી યાર, તમને આ વ્લોગ કેવો લાગ્યો? જો તમને વ્લોગ ગમ્યો હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરતા જાજો. આપણે મળીએ છીએ નવા વ્લોગમાં. Bye bye, tata. Subscribe કરીને જાજો પાછા.